I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય સાત, કલમ એકવીસ, ચોવીસથી સત્યાવીસ. જે કોઈ મને પ્રભુ પ્રભુ કરે છે તે બધા ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી, પરંતુ જે કોઈ મારા પરમપિતાની ઈચ્છા અનુસાર ચાલશે તેને જ પ્રવેશ મળશે. એટલે જે કોઈ મારા આ વચનો સાંભળશે અને તે પ્રમાણે ચાલશે તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ, જેણે ખડક ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટા મારવા લાગ્યો, પણ તે પડ્યું નહીં, કારણ તેના પાયા ખડકમાં ખોદાયા હતા. અને જે કોઈ મારા વચનો સાંભળશે પણ તે પ્રમાણે ચાલશે નહીં તેને હું મૂર્ખ માણસ સાથે સરખાવીશ, જેણે રેતી ઉપર ઘર બાંધ્યું હતું. વરસાદ તૂટી પડ્યો, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટો મારવા લાગ્યો અને કડરડભૂસ કરતું તે તૂટી પડ્યું. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. જય ઈસુ. આજના આ શુભ સંદેશમાં પ્રભુ આપણને કહે છે કે જે કોઈ પ્રભુ પ્રભુ કરશે તેઓ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના નથી. પ્રભુ અહીં સ્પષ્ટ કહી દે છે કે જેઓ મારા પરમપિતાની આજ્ઞાનું પાલન કરશે તેઓ જ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ પામવાના છે. એટલે જે કોઈ મારા વચનો સાંભળશે, તે પ્રમાણે ચાલશે, તેને હું ડાહ્યા માણસ સાથે સરખાવીશ. અહીં પ્રભુ બે ઉદાહરણ આપે છે, એક છે ડાહ્યો માણસ અને બીજો છે મૂર્ખ માણસ. ડાહ્યા માણસે પોતાનું ઘર ખડકમાં બાંધ્યું છે અને મૂર્ખ માણસે પોતાનું ઘર રેતીમાં બાંધ્યું છે. એટલે કે ડાહ્યા માણસના જીવનમાં વરસાદ તૂટી પડે છે, પૂર ઉમટ્યા, પવન સુસવાટા કરતો તે ઘરને થપાટા મારવા લાગ્યો, પરંતુ તે પડ્યું નહીં, કારણ તે ખડકમાં ખોદાયું હતું. અહીં પ્રભુ કહે છે કે તમારા જીવનમાં આવનારી દરેક મુશ્કેલી, દરેક સંકટ કે જેમાં તમારો વિશ્વાસ અડગ હશે અને તે વિશ્વાસમાં તમે કાયમ રહેતા હશો તો તમે ક્યારેય હતાશ નહીં થઈ શકો, કારણ તમારા મૂળ, તમારો પાયો એ વિશ્વાસમાં અડગ છે. એટલા માટે તે ડાહ્યો માણસ જીતી જાય છે અને તેનું ઘર પડતું નથી. પરંતુ બીજા ઉદાહરણ એ મૂર્ખ માણસ સાથે સરખાવે છે કે તમારું જીવન, તમારા જીવનમાં આવનારી દરેક મુશ્કેલી, સંકટ અને તમારા જીવનને ખતમ કરી નાખનાર શૈતાન જે તમને શૈતાન તરફ દોરી જશે, ત્યારે તમારો વિશ્વાસ જો કાયમ નહીં હોય, અને એ જ બન્યું કે એ મૂર્ખ માણસના જીવનમાં વિશ્વાસ નહોતો એટલા માટે તેનું ઘર પડી ગયું. તેનું ઘર એટલે કે જીવન, જીવન ખતમ થઈ ગયું. એટલે અહીં બે ઉદાહરણ દ્વારા આપણને કહે છે કે પ્રભુ તમારી સાથે છે અને જીવનમાં આવનારી દરેક મુશ્કેલીમાં જો તમે વિશ્વાસ અને શ્રદ્ધા સાથે મક્કમ હશો તો તમે તમારા જીવનમાં સફળ થઈ શકશો. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.